શું તમને ખબર છે, વિશ્વની સૌથી મોટી ટપાલ સેવા ભારતમાં છે? હા, આજે છે રાષ્ટ્રીય ટપાલ દિવસ. દર વર્ષે 10 ઓક્ટોબરે સમગ્ર ભારતમાં National Postal Day ઉજવવામાં આવે છે. આ દિવસ આપણા ઇન્ડિયા પોસ્ટની મહેનત, વિશ્વાસ અને સેવા માટે સમર્પિત છે. 1854માં લોર્ડ ડલહાઉઝીએ આધુનિક ટપાલ પ્રણાલીની શરૂઆત કરી હતી અને ત્યારથી આજ સુધી India Post લાખો લોકોને જોડતી કડી બની છે. સ્પીડ પોસ્ટ, મની ઓર્ડર, બચત યોજનાઓથી લઈને પાર્સલ સર્વિસ સુધી ભારતનું ટપાલ વિભાગ માત્ર ચિઠ્ઠી પહોંચાડતું નથી, પણ હૃદયથી હૃદય જોડે છે. ડિજિટલ યુગમાં પણ ટપાલ વિભાગે પોતાના પગ મજબૂત રાખ્યા છે, India Post Payments Bank અને ઈ કોમર્સ જેવી નવી સેવાઓ સાથે. ચાલો, આજે ગૌરવ અનુભવીએ આપણા India Post પર, જે છે વિશ્વની સૌથી મોટી અને વિશ્વાસપાત્ર સેવા.